માન્યતા છે કે જે દંપતીને સંતાન ન થતું હોય અથવા સંતાન સંબંધિત મુશ્કેલી હોય, તેમના માટે પોષ પુત્રદા એકાદશી વ્રત આશીર્વાદ સમાન છે. આ વ્રત કરવાથી મનુષ્યના જન્મો જન્મના પાપો દૂર થાય છે અને મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુના સચ્ચિદાનંદ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. સવારે વહેલા સ્નાન કરી ભગવાન વિષ્ણુ સમક્ષ વ્રતનો સંકલ્પ લેવો. ભગવાનને પીળા ફૂલ, તુલસીના પાન, ફળ અને ચંદન અર્પણ કરવા. ગાયના ઘીનો દીવો પ્રગટાવવો અને વિષ્ણુ સહસ્ત્ર નામ અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો. ભગવાનને પંજરી અથવા પીળી મીઠાઈનો ભોગ ધરાવવો. બીજા દિવસે બ્રાહ્મણો અથવા જરૂરિયાતમંદોને અન્ન અને વસ્ત્રનું દાન કરી વ્રત ખોલવું. પોષ સુદ અગિયારસ, જેને પુત્રદા એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ત્રીસ ડિસેમ્બર બુધવારના દિવસે આવશે. પ્રાચીન કાળમાં ભદ્રાવતી નગરીમાં સુકેતુમાન નામનો એક રાજા રાજ્ય કરતો હતો. તેની પાસે સંપત્તિ, સત્તા અને સુખ બધું જ હતું, પરંતુ તેને કોઈ સંતાન નહોતું. સંતાન વિના રાજા અને રાણી હંમેશા ચિંતિત રહેતા. તેમને લાગતું હતું કે તેમના મૃત્યુ પછી તેમનું પિંડદાન કોણ કરશે? એક દિવસ રાજા દુઃખી થઈને જંગલમાં નીકળી ગયા. ફરતા ફરતા તેઓ એક સરોવર પાસે પહોંચ્યા, જ્યાં મિશ્રિત ઋષિઓનો આશ્રમ હતો. રાજાએ ઋષિઓને પ્રણામ કર્યા અને પોતાની વ્યથા જણાવી. તે દિવસે પોષ સુદ અગિયારસ હતી. ઋષિઓએ રાજાને કહ્યું, હે રાજન, આજે પુત્રદા એકાદશી છે. જે વ્યક્તિ આ દિવસે વિધિપૂર્વક ભગવાન વિષ્ણુનું વ્રત કરે છે તેને અચૂક સંતાન સુખ પ્રાપ્ત થાય છે. રાજાએ શ્રદ્ધાપૂર્વક વ્રત રાખ્યું અને રાત્રિ જાગરણ કર્યું. વ્રતના પ્રભાવથી થોડા સમય પછી રાણીએ એક તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. ત્યારથી આ એકાદશીનું નામ પુત્રદા એકાદશી પડ્યું.